આગળ વાત કરીશું jamnagarની. જામનગરમાં નવરાત્રીના ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે શહેરભરમાં ગરબા તો માટે તૈયારીઓ કરવા લાગ્યા છે લોકો અને બંને તરફ લોકો રંગબેરંગી વસ્ત્રો અને ગરબા માટેની સજાવટમાં વ્યસ્ત રહ્યા છે. બીજી તરફ પોલીસ વિભાગ દ્વારા પણ સુરક્ષા અને ટ્રાફિક વ્યવસ્થાને ધ્યાનમાં રાખીને સ્થળ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. શહેરના વિવિધ ગરબા સ્થળોએ Jamnagar SP doctor Ravi Mohan Saini, DYSP Jayvirsinh Jhala, PI Nikunj Charvada સહિતના પોલીસ ટીમ મુલાકાત લઈને આયોજક જે છે તેની જરૂરી સૂચનાઓનું માર્ગદર્શન આપ્યું હતું. ટ્રાફિકમાં અવરોધ ન થાય તેનું ધ્યાન રાખવું, એન્ટ્રી એક્ઝિટ ગેટ, પાર્કિંગ વ્યવસ્થા, સુરક્ષા અંગે વિગતવાર ચર્ચાઓ કરી અને આ પ્રકારની તમામ વ્યવસ્થાઓને લઈને સઘન તપાસ પણ કરવામાં આવી છે.
આવનાર 22 સપ્ટેમ્બરથી જે નવરાત્રિના આયોજન રાજ્યભરમાં કરવામાં આવી રહ્યા છે, આના ભાગરૂપે આજે સિનિયર ઓફિસરો દ્વારા jamnagar જિલ્લામાં તમામ નવરાત્રિ આયોજકો સાથે એક મીટિંગ અને સ્થળ વિઝિટ કરવામાં આવી રહી છે, જેમાં ટ્રાફિકના મુદ્દાઓથી લઈને આયોજન, સીસીટીવી ઓર સુરક્ષિત માહોલમાં આયોજન થાય, આ રીતે તમામ આયોજન અને વ્યવસ્થા જોવામાં આવી રહી છે. જે પણ રૂલ્સ છે આ બાબત આયોજકોને પણ સમજ કરવામાં આવી રહી છે ઓર તમામ પોલીસના સિનિયર અધિકારીઓથી લઈને she teams ત્યાં ચોક્કસ બંદોબસ્ત રાખવામાં આવશે અને કોઈ પણ મુશ્કેલી થાય તો 100 નંબર ઉપર, 112 નંબર ઉપર પણ પોલીસને જાણ કરી શકે છે.
ખાસ કરીને જે નવરાત્રી માટે સ્પેશિયલ ટીમ બનાવવામાં આવી છે કે કેમ?
યસ, દરેક જગ્યા, દરેક પોલીસ સ્ટેશનમાં શી ટીમ્સની અલગ અલગ ટુકડીઓ બનાવવામાં આવી છે, જે ખાનગી ડ્રેસમાં પણ રહેશે અને યુનિફોર્મમાં પણ પોલીસ પેટ્રોલિંગ રાખશે અને અમારી બોડી વોર્ન કેમેરાઝ સાથે પણ ટીમ રહેશે અને કોઈ પણ અસામાજિક તત્વ આ રીતે માહોલ ન બિગાડે એના પણ ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે.
ઓકે.
રમવાની ક્યાં?
આવો ના.
રમવાની.